સુરત કોર્ટ પરિસરમાં આજે વકીલોની દલીલોને બદલે ચૂંટણીના સ્લોગન અને જીતવા માટેના દાવપેચ જોવા મળ્યા હતા. સુરત જિલ્લા વકીલ મંડળની આગેવાની મેળવવા માટે મેદાને ઉતરેલા 46 ઉમેદવારો પૈકી છ હોદ્દેદારો અને 11 કારોબારી મળીને કુલ 17 વકીલોના મંડળનું ભાવિ નક્કી કરવા માટે વહેલી સવારથી મતદાન શરૂ થયું હતું. કોર્ટના પરિસરમાં ઉમેદવારો હાથમાં પેમ્પલેટ લઈને વકીલ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવતા નજરે પડ્યા હતા. વકીલોના વિવિધ ગ્રુપો અને પેનલોએ પોતાની પેનલને જીતાડવા માટે ગ્રુપ મિટિંગો અને કેનવસિંગમાં સામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવી હતી. સુરતના વકીલો આગામી વર્ષ માટે કઈ પેનલ પર પોતાનો વિશ્વાસ મૂકે છે તે જોવું રહ્યું.
હા, સુરત જિલ્લા વકીલ મંડળ મુખ્ય ચૂંટણી અધિકારી કેપી અસાવાલા તેમજ મારી સાથે મારા મદદનીશ ચૂંટણી અધિકારીઓ છે. આજ રોજ તારીખ 19/12/2025ના રોજ ગુજરાત બાર કાઉન્સિલ તરફથી આપવામાં આવેલ પરિપત્રના આધારે ચૂંટણી યોજવામાં આવી છે. સવારે 8:30 વાગ્યાથી ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી, એલઆર અને 11 કાઉન્સિલ મેમ્બરોનું આજે શરૂ થયું છે મતદાન. 8:30થી 4:30 સુધી મતદાનની પ્રક્રિયા રહેશે તેમજ 5 વાગ્યા બાદ મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે. રાત્રે આશરે 10થી 10:30 વાગ્યા સુધીમાં મતદાનનું રિઝલ્ટ આપી દેવાની અમારી ગણતરી છે. આજરોજ 6433 વોટર છે અને તેની અંદર 1800 મહિલાઓ વોટર છે. જે 1800 મહિલા વોટરો જો સક્રિય ભાગ ભજવશે તો પરિણામ કંઈક બદલાઈ શકે તેવી શક્યતાઓ દેખાય છે.